ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
શું આવ્યો છે? તારો ગોડો આ પડી ગયું તારું.
આવું મારા છોકરો નાહી ગયો છે, બે ત્રણ દાડાથી ગયો છે તે હજી આવ્યો નહીં. હવે કેટલા ગામમાં ફર્યો પણ હજી કોઈ ઠેકાણું પડ્યું નહીં. આમાં કેટલા જતો રહ્યો છે ઘર. હવે તો જવું તે સો બાર બાર થાય તો કોઈ ભેગું થાય તો પૂછું કે હવે કોઈ છોકરાને છો ભાડે તો તમે તો ગમે તે કોકનો ફોન ભાઈબંધ ભાઈબંધ ફોન કરો છો ગમે ગામડામાં તે ગમે તે ફોન કર્યો એટલે સમાચાર છે. એટલે એ બાદ જવા દેતા મને આ બાજુ ગામમાં જવું.
હે ઓ આય. લે, મારા તો ભાઈ શિખર શું જોયું છે શિખર? આ મગજ એવું છે ને, બે ત્રણ દાડા છે તો શું ઘેરા આવ્યો નહીં. તે કોઈક હગાવાલે કે કોઈક ભાઈ બંને કોન્ટેક્ટ કરવો પડશે, અમાસા લેવા પડશે. તે કોઈ શું જોયું છે કોઈ ખબર જ નહીં. ફોન બંધ કરીને હમાસા લેવા પડશે મારે.
હા,
બાર મહિને હું તો ગામમાં આવ્યો.
આ તારા વગર મજા જ કોઈ આવતી નથી. આજે જ હું ગોમો નીકળ્યો તો આવતો જ ના ગોમો.
એવું છે? અરે હું કશી નરવાઈ આવે
વાત હાચી, તારા વગર કંટાળો આવતો જ મન તો.
નરવાઈ. અરે ગલબા, એટલે ગોડા નહીં
હા, હાલો લાગ્યું તો શું ગોડો.
એવું જ લાગે છે.
ઓહો, હાલો ગોડો જ છે. જો ગયે શું કર્યું બધું લેડો.
એટલે જઈએ તો ખરા.
હા, ગોડો થયો.
આ જો કે આ ગોડો વાળો, આ ગોડો શું કર્યું છે આવું બધું લે?
હાલો, પણ બે બે ગોડો થાતો.
એક તો એક પણ બે ભેગો થયો તા તારો ગોડો.
સારું કહેવાય.
આ જો જેવું કર્યું છે આ ગોડો.
ઓહો,
આ નક્કી ગોડો છે બે બે. આ નક્કી ગોડો છે. અરે કરવા દોડ લે, આ તો ગોડો છે.
No, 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 no.
હા વાલજી, ઉભા રહો, ઉભા રહો. કેમ દોડો છો?
પછી શેમ દોડો છો?
પેલા પેલા બે ગોડા છે ને, મારો એવો મારો છે ને જોડે તો આમથી જબર.
ઓહો, હા, મને વાહન પડ્યા થાય તું.
હા,
અને પાઘડી પાઘડી છે મેલી
પાઘડી બાઘડી લઈ લીધી ને એવો માર્યો છે ને એવો વેધોડો તો આમથી આમ.
અમાર કરવાને પકડ્યો તો
હા,
હા, મને પકડ્યા હતા ને.
તમારે કર્યું?
તાણ.
ઓહો,
હા, શિકાર જ્યોતિ આયા જ બે.
હેલો, દોડો.
લેડો હેડો.
હા જબરાભાઈ,
અરે
અરે આ શું હેડે?
ગોમમાં ગોડા છે, જોગણીમાન મંદિર, જોગણીમાન મંદિર.
ચોકન આયા છે ગોળા. અરે આ ચમ બધા ભેગા થયા છો?
પેલી ચોકમાં
ઓહો,
લે જો બતાવજો હેડો.
જ્યાં ગોડા આયા છે બતાવજો જો,
હા, મારી મારી મન તો એવો કર્યો છે ને,
અલે ગોડો આવ્યો તો મને હમ પડ્યો.
બતાવજો.
બે દોરી નાખ્યો હું જબર. પણ મને તો
એવા આયા છે ગોડા.
ચોર હે ચોર.
ગોડા આ તો
ઓહો.
આ તો લુખો છે ગોડો.
હા, તમે ઓળખો છે ને?
શંભુભાઈ ભાઈ ઓહો, ઓળખું છું હું.
અરે પેલા તો હું ઓળખું તો પેલા ચોટલી વાળો તો એ કાળો ભાઈ છોકરો છે.
એને કોણ છે તાને?
તો ફોન કરો ને.
કાળુભાઈ
ઉભા રહેજો.
ફોન કરો, ફોન કરો.
ફોન કરો ને.
હું હમણાં ગામમાં નીકળ્યો,
એકો એક ફોન કરો પેલા, તમે કરજો પેલા. કાળુભાઈ ફોન કરો ફટાફટ.
હું ગામમાં નીકળ્યો તાની એમ તો જોયો તો પેલો ચોટ્યાવાળા.
હલો કાળુભાઈ, હા તમારો છોકરો ગોમો બધા મારવા આવે છે યાર.
મને તો એવો વેધો રહ્યો છે ને.
આ ગોમો આપણે જોગણીમાં ચોક રહી આવો. હાલ આવો ફટાફટ.
તમે ફોન કરજો ફટાફટ,
આવું છે.
ઓહો આવે છે,
હેલો હેલો શંભુભાઈ, આ તમારા ભાઈ ગોડો હોય છે ને, લુખો ભાઈ, ઓ ચોકમાં આપણે જોગણીયા મંદિરે. ઓહો, આવો. હા, આવો, ઉતારો કરો.
ફટાફટ આવી જાવ કે.
આવે છે
ઓહો, નજીક કોઈ જતા ના હો.
આવું છું, વાંધો નહીં, આવું. હા હા
મારવા આવે છે.
ગોડા તો એવો વેધો રહ્યો,
ઓહો, હા, એ જવાનું નહીં કોઈ ના
વહાણ પડી જાતો.
એવો વેધો રહ્યો છે ને, ઓમ જોને યાકોરતા હોય ઈમ વેધો રહ્યો છે મને.
એવું છે,
જવાનું ના કોઈ. હા, હાલો.
તાણ આ પાઘડી ને બાઘડી પરાઈ લીધી.
નજીક જતા જ ના.
પેલા ગોડાએ તો જબર ડખો કર્યો આ ગામમાં. આ હાલો છોકરો બોકરો જબર મારતો. આ તો મોટો ને વાળા મંડી જાય ઓછા તો આ બધા ખબર પડે એવી નહીં આ છોકરો.
મારા ભાઈનું મારે ના વાત સારી વાત છે. પેલા ખેમાયા તો સારું થયું તો ફોન કર્યો. મારે ના વાત સારી વાત. હાલો, હું જવા દે ફટાફટ.
ગોડાનો તો વિશ્વાસ ના રખાય,
વિશ્વાસ ના રખાય.
ના રખાય, વગાડી દે હવે હમણાં.
ના રખાય. તાણ
આ આયો
આ છોકરો શું કરું છે?
સારું છે
આ પેલો તમારો ભાઈ લુખો,
આ તમારો છોકરો જ
હે
જોજો જોજો, આ તું ભાઈ તમારો છે.
પેલો.
લે હોય યાર.
અરે યાર, ત્રણ ચાર દાડા નીકળી ગયો આ તો.
આજે આમાં વહાણ કરી પણ ગામમાં રમણ ભમણ કરી છે.
અરે યાર, શું કરે છે આ તો? શું કરે છે તાણ?
હા
આ તમારો છોકરો ગોડો, ઓને તો વેસોડી નાખ્યો.
તારી આ તો.
લે યાર, તો સો દાડાથી નાખી ગયો છે છોકરો.
લઈ દો, લઈ દો,
લઈ જો, લઈ જો,
અલે એ લે
લઈ દો.
ઓય, કેટલા દાડાથી ફરો છો?
છોકરા, કોણ આવી ગયો તું? લે કોણ ગયો તો?
આ ચાર દાડાથી ફરો છો, હું ખોરાવો તમ નાખી ગયો, તું શું કરું છું?
હે હે હેડ ઘેર હેડ, આવું કરાય?
હેડ ઘેર હેડ.
ઊભો થા.
બોલા, ઉઠ ઉઠ ઉઠ.
ગોડા,
અરે બોલા, ઉઠ, નકામા ધોખો દેવા હેડ.
ગોડો છે.
અમારા ગામમાં વહાણ પડે છે.
હેડ ઘેર હેડ.
આ ગોડો લઈ જાઓ, લઈ જાઓ,
લઈ દો ગોડો રાડો, લઈ દો.
આ વાત આ તો મહિના
આ કોક છોકરો તો મહી નાખ્યો છે,
વગાડી દે
આવા ગોડા આવે ને તો મહી નાખ. મન તો છોકરાને પઠે ઓમ જો ને એકો એકોતા હોય ને ઈમ ઓમ ઓમ મંડો ના ને હું વાત કરું
વેસોડી કાઢ્યો.
એવું કર્યું તું વેઝોડ્યા તો તમારે.
તાન જબ્બર.
અરે અરે અરે, હારો ગોડો.
આખા ગામની પત્તર ઠોકું છું.
આમાં જ વહાણ પડ્યા હતા.
અને છોકરું હોય તો મરી જ જાય બાપુ.
મને
આ ગોડાનો તો વિશ્વાસ ના રખાય.
છોકરાને ખરાબ બફોરે બહાર ના કાઢતા પાછા.
ઓહો, તાન.
આવા ગોડા હોય ને.
વગાડો દેશી આપણું.